સાચો રે ધણી રે એ મારે પીર રામદેવ. સાચો રે ધણી રે મારે પીર રામદેવ. એ પીર મારનો ધારાના પીર મારનો ધારાના સાચો રે ધણી રે મારે પીર રામદેવ. અમે કાવડને હાથમાં જેડિયો, અમે કાવડને હાથમાં જેડિયો, અને પીર બન્યા ગાયું ના ગોવાળ. એ અને પીર બન્યા ગાયું ના ગોવાળ. સાચો રે ધણી રે મારે પીર રામદેવ. સાચો રે ધણી રે પીર મારે રામદેવ, પીર મારે રામદેવ. મિત્રો, આગળ સમજાવું તે પહેલાં આપને એક માહિતી આપું છું કે અમારા બીજા રાઉન્ડના ઓનલાઈન ક્લાસની ભરતી ચાલી રહી છે. બે એક જગ્યા ખાલી છે, આપ ઈચ્છતા હો તો માહિતી ઉપર અમે કોલ નંબર આપ્યો છે, ત્યાંથી સંપર્ક કરજો અને પહેલાં સર્વ માહિતી લઈ લેજો અને પછી અમારા ઓનલાઈન ક્લાસમાં આપ ઈચ્છતા હો તો જોઈન થજો. તો ચાલો જોઈએ આગળ આપણે.
હવે દર્શક મિત્રો, આપણે જુઓ હાર્મોનિયમ ઉપર અને આજે લખ્યું છે તેના પર ધ્યાન આપો અને જુઓ કયા સ્વરો લાગી રહ્યા છે. તો લખ્યું છે સાચો રે ધણી રે મારે પીર રામદેવ. તો ત્યાં સ્વરો જુઓ, સાચો લખ્યું ત્યાં સા સા, સાચો, અને રે લખ્યું ત્યાં સા રે, ધણી લખ્યું ત્યાં સા સા ધણી, સાચો રે સાચો રે ધણી રે, અને રે લખ્યું છે ત્યાં રેસા કરીને પાછું આવવાનું રે. પછી લખ્યું છે મારે પીર રામદેવ, તો મારે લખ્યું ત્યાં ગગ છે, કોમળ ગ છે મિત્રો. મારે પીર ગ ગ ગ ગ, પીરમાં ગ ગ, રામદેવમાં જો રે ગ રેસા, રામદેવ. તો આ રીતે આ પહેલી લીટી થઈ. અને પછી લખ્યું છે અને પીર મારા નોધારાના આધાર. તો ત્યાં જુઓ મિત્રો, અને પીર મારા, તો દરેક જગ્યાએ પપ છે, અને પપ પીર પપ મારા પપ નોધારાના, ત્યાં જુઓ મિત્રો, નોધારાના તો પ ધ પ પ પ ગ, અને આધારમાં જો આધાર, તો ગ ગ ગ કરી અને રેસા પર બંધ કરવાનું છે. આધાર ગ ગ ગ ગ ગ રે સા. આ રીતે આ લાઈન થઈ. અને પછી લખ્યું છે ધન બાબા. તો ત્યાં જો મિત્રો, તો ત્યાં જો મિત્રો શું લખ્યું છે, એ ધન બાબા, તો ગ ગ ગ ગ રેસા, એ ધન બાબા. અને પછી પાછું આપણે મુખડા પર આવી જવાનું, હાચો રે ધણી રે મારે પીર રામ દે. તો આ રીતે આ મુખડું બન્યું છે મિત્રો. અને આ મુખડાના જે સ્વરો હતા બે લાઈનના, એના એ સ્વરો આગળ દરેક અંતરામાં તમારે વગાડવાની છે અને ગાવાના છે. એક અંતરો હું અહીંયા ગાઉં છું મિત્રો, એક અંતરો હું બતાવું છું, તમે જુઓ. ખંભે કાવડને સા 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 રે સા આત્મા ગ ગ ગ જે ડીઓ રે ગ રે સા. અને પછી લખ્યું છે અને પીર બન્યા ગાયુના ગોવાળ. તો ત્યાં જો મિત્રો, જે આગળ બીજી લાઈન હતી એ રીતે અને પીર પ પ પ બન્યા બન્યા પ પ ધ પ ગાયુના પ પ પ ગ ગોવા રે ગ રે સા હે ધન બાબા ગ ગ રે સા હાટો રે ધણી રે મારે પીર રામદેવ. તો આ રીતે મિત્રો ખૂબ જ સીધું છે, કોમળ ગ લેવાનું છે, ત્યાં ધ્યાન રાખજો. અને અહીંયા મેં ત્રણ સફેદ કરી છે, એ પણ જોજો. તો ચાલો દર્શક મિત્રો, અહીંયા હું આજેનો ક્લાસ પૂરો કરું છું અને આગળ કંઈક તમારી ફરમાઈશનો નવો કોઈ ક્લાસ લઈને આવીશ. ત્યાં સુધી વિરમું છું. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.